સાંસદ mansukh vasava Narmada જિલ્લા કલેક્ટર ઉપર અકળાયેલા જોવા મળી રહ્યા છે અને હવે તેમણે મુખ્યમંત્રીને કલેક્ટરની ફરિયાદ કરી છે, જેમાં સાંસદનું કહેવું છે કે ગેરકાયદેસર રીતે ગુજરાત પેટર્ન અને એફ આર આઈની મિટિંગ બોલાવવામાં આવી ને આ મિટિંગમાં જે ખોટી રીતે કામો છે તેમાં ફેરફાર કરવામાં આવ્યા ને આના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જે રીતે સાંસદ મનસુખ વસાવાએ પોતાના જ પાર્ટીના ધારાસભ્ય દર્શના દેશમુખ તેમજ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava સામે પોતાની નારાજગી વ્યક્ત કરી છે, ત્યારે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. શુક્રવારે Narmada જિલ્લા કલેક્ટર કચેરીએ સંકલન સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં ગુજરાત પેટર્ન અને એફ આર એ બાબતને લઈને ચર્ચાઓ કરવામાં આવી હતી, જેમાં ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava આ મિટિંગમાં પહોંચતા આ મિટિંગ ચર્ચાનું કેન્દ્ર બની હતી. સૌપ્રથમ તો ધારાસભ્યના નિવેદનના કારણે જે ત્યાં તેઓ પહોંચ્યા અને પાણીનો ગ્લાસ, કાચની બોટલ જેવો તેમણે જોઈ ત્યારે તેમણે કહ્યું કે આ બધું મારા ત્યાંથી હટાવી લો, આ સમગ્ર ઘટના સીસીટીવીમાં રેકોર્ડ થાય, લાઈવ રેકોર્ડિંગ થાય તે માટે તમે લોકો પ્રયાસ કરો, કેમ કે મારા ઉપર કેસ થયેલો છે. તે પ્રકારે તેમણે વાત પણ કરી હતી ને તેના કારણે આ બાબત ચર્ચાનું કેન્દ્ર પણ બની હતી. ત્યારે આ સંકલન સમિતિની મિટિંગમાં ગુજરાત પેટર્ન અને એફઆરઆઈના કામોને લઈને ચર્ચાઓ થઈને કેટલાક કામો મંજૂર થયા, પરંતુ આ બાબતે સાંસદ mansukh vasava આકરા પાણીએ જોવા મળ્યા છે. સાંસદ મનસુખ વસાવાનું કહેવું છે કે જિલ્લા કલેક્ટરે તેમને કોઈ પણ પ્રકારની જાણ આ મિટિંગ લઈને કરવામાં નથી આવી ને ગઈકાલે એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જે વિડીયોમાં સાંસદ mansukh vasava જિલ્લા કલેક્ટરને તતડાવતા જોવા મળ્યા હતા ને આ મામલાના સંદર્ભમાં આ મિટિંગ છે તે દબાણમાં આવીને કરવામાં આવી હોય તે પ્રકારના આરોપો મનસુખ વસાવાએ લગાવ્યા છે. અને હવે વાત પહોંચી છે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel સુધી, કેમ કે સાંસદ મનસુખ વસાવાએ એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે ગુજરાત પેટર્નની મિટિંગ અને એફઆરઆઈમાં જે ગેરકાયદેસર આ મિટિંગ બોલાવવામાં આવી હોય અને કેટલા કામોમાં ફેરફાર કરવામાં આવ્યા છે તેવા આરોપ કરતા ખળભળાહટ મચી ગયો છે. આ સમગ્ર ઘટનાને લઈને સાંસદ mansukh vasava કહી રહ્યા છે કે માનનીય સાહેબ, આપના વિશે જણાવવાનું કે Narmada જિલ્લાની ગુજરાત પેટર્ન એફઆરએના કામો અગિયાર નવ બે હજાર પચીસના રોજ માનનીય પ્રભારી મંત્રી Narmada જિલ્લાના અધ્યક્ષસ્થાને મંજૂર થયા હતા અને આ કામો તાલુકા કક્ષાની સમિતિએ જિલ્લાને દરખાસ્ત કરી હતી અને તાલુકાની સમિતિમાં ધારાસભ્ય, તાલુકા પ્રમુખ, ગુજરાત પેટર્નના ધારાસભ્યો, અધિકારીઓ હાજરીમાં મળતી હોય છે અને જિલ્લા કક્ષાના કામોને મંજૂરી બહાલી આપવામાં આવે છે. પણ આ જિલ્લા કક્ષાની મિટિંગમાં ધારાસભ્યો ઉપસ્થિત હોય છે. પાંચથી દસ ટકા કામો ફેરફાર સાથે મંજૂરી બહાલી આપી હતી, પરંતુ આપ સાહેબને મારે દુઃખ સાથે જણાવવાનું કે ધારાસભ્ય નાંદોદ ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને ધારાસભ્ય ડેડિયાપાડા ચૈતર વસાવાની રાજી રાખવા ગાંધીનગર સરકારના સૂચનથી ફરી કલેક્ટર અધ્યક્ષસ્થાને ગુજરાત પેટર્ન અને એફઆરએના કામો બાબતની મિટિંગ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ બોલાવવામાં આવી હતી. મિટિંગમાં બોલાઈ તેમાં પણ મને વાંધો નથી, પરંતુ ધારાસભ્યએ કપડાં કાઢી કલેક્ટર કચેરી સામે ધરણા કરવાની ધમકી આપી, તેની સામે તેમનો વાંધો છે. ધારાસભ્યએ કહ્યા પ્રમાણે તેમના કામો જો મંજૂર કરવામાં આવે તો ગુજરાત પેટર્નના સભ્ય, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય અને તાલુકા પ્રમુખ દરખાસ્ત કરેલા કામોનું શું થશે? આ તેઓના કામો ઓછા થવાના છે. બહાલી આપેલ કામમાં કોઈક કારણસર પાંચથી દસ ટકા ફેર કરી શકાય, પરંતુ તે તાલુકા કમિટીને જિલ્લા કમિટીને વિશ્વાસમાં લઈને જો કામોમાં ફેરફાર કરવું જરૂરી જણાય તો ફરીથી તાલુકા આયોજન કમિટી પાસેથી નવી દરખાસ્ત મંગાવવામાં આવે. તે પ્રકારે હાલ સાંસદ મનસુખ વસાવાએ પોતાનું નિવેદન પોતાના પત્ર થકી લખ્યું છે અને આ પત્ર છે તે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સુપ્રત કર્યો છે અને કહ્યું છે કે જે મિટિંગમાં પાંચથી દસ ટકા કામોમાં ફેરફાર થયા છે તે બાબતે તેમણે નારાજગી વ્યક્ત કરી છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે આ મામલે ગાંધીનગરથી શું આદેશો છૂટે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.